મોરબી મચ્છુ બે ડેમનો એક દરવાજો શૂન્ય પોઈન્ટ પાંચ ફૂટ ખોલાયો. એક દરવાજો શૂન્ય પોઈન્ટ પાંચ ફૂટ ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદાના પાણીની આવક થતાં દરવાજો ખોલવામાં આવ્યો. ત્રણસો ત્રેવીસ ક્યુસેક પાણી અત્યારે ડેમમાંથી છોડાતા રૂલ લેવલ જાળવવા માટે આ દરવાજો ખોલવામાં આવ્યો. તો શૂન્ય પોઈન્ટ પાંચ ફૂટ દરવાજો ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે, કારણ કે નર્મદાના પાણીની આવક થઈ છે અને તેને લઈને જ અત્યારે હાલ એક દરવાજો શૂન્ય પોઈન્ટ પાંચ ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યો છે. તો મોરબી મચ્છુ બે ડેમનો એક દરવાજો શૂન્ય પોઈન્ટ પાંચ ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યો છે. મોરબી મચ્છુ બે ડેમનો એક દરવાજો શૂન્ય પોઈન્ટ પાંચ ફૂટ ખોલાયો. એક દરવાજો શૂન્ય પોઈન્ટ પાંચ ફૂટ ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદાના પાણીની આવક થતાં દરવાજો ખોલવામાં આવ્યો. ત્રણસો ત્રેવીસ ક્યુસેક પાણી અત્યારે ડેમમાંથી છોડાતા રૂલ લેવલ જાળવવા માટે આ દરવાજો ખોલવામાં આવ્યો. તો શૂન્ય પોઈન્ટ પાંચ ફૂટ દરવાજો ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે, કારણ કે નર્મદાના પાણીની આવક થઈ છે અને તેને લઈને જ અત્યારે હાલ એક દરવાજો શૂન્ય પોઈન્ટ પાંચ ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યો છે. તો મોરબી મચ્છુ બે ડેમનો એક દરવાજો શૂન્ય પોઈન્ટ પાંચ ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યો છે.